વાવડી વાળો ઊભો રહ્યો અહીંયા. કુરિયર આવ્યું છે ઘરે, હવે ઘરે જ નહીં. આ માર્ગ જો ભગત કહેતા હતા, આ માર્ગે સડાવ્યા. આમાંથી હાંકવાની બાવળું હોહરવામાં જોઈ લ્યો, આ કેડી આવડી જુઓ તમે ખાલી. દ્વારકાધીશ, જય શ્રી રામ. મિત્રો, આપણે તો ગાઉ લઈને હાલતા થઈ ગયા હતા, વાહે તરત તરત ભગત આંબી ગયા, સવા ભગત. જોરિયા ગાઉ અહીં હાંકવા ગયા છે કે મોઈલા આકર રાખે, આપણે હાંકતા વાહેલી હાંકતા હો. અહીંયા ઘડીક વાર શું કહેવાય, ઓલા પણ ખાય છે ફોતરા, આવા ડોડાને ફોલેલા ફોતરા હોય ને એ ખાતા હતા. હવે એટલા એ હાલતા થઈ ગયા એના, અને થોડાક ઓલી સાઈડ વહી ગયા ખાતા ખાતા, એટલે એ હાંકવા ગયા છે. ક્યાં જાય ક્યાં ન જાય કંઈ નક્કી નહીં સવા ભગતનું. એ સીધા જાય તો આપણે આમ કરાળમાં જવું છે ને એ કરાળમાં જાય તો એને હારે હારે જ જવું છે. પછી આજ એને મૂકવા નથી ભગતને, એને હારે જ જવું છે, કારણ કે આપણી પાસે બંબો નથી. કાલ આપણે તરસ્યા મરી ગયા, કેટલા અગિયાર વાગ્યે પાણી પીધું હતું, ઠેઠ પીધું અઢી વાગ્યે, ત્યાં લગી પાણી ન મળ્યું આપણને. ગાવુને જ મળી ગયું હતું. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. કાલ જઈ મજા નહીં આવે, આજ પૂરું થઈ ગયું. તો ચલો, તો મિત્રો સવા ભગત કે કે વાહેલા લઈ લે કે આપણે બે હાયલા જઈએ હવે ઊભા માર્ગે. કે મેં તો કીધું તમે જ્યાં જાવ ત્યાં હું આવ્યો તમારે વાહ વાહ. ફોનમાં વાતો કરતા હતા એટલે બ્લોગ ન થઈ રહ્યો, એ બધું બોલે એટલે કાંઈ વાંધો નહીં. એ કે વાહેલા લઈ લે, આપણે જો વાહેલા લેવા આવ્યા છે, આ વાહેલા લેતા જ આવી, ઊભા માર્ગે જ આવી એની હારે. તો ચલો કન્ટિન્યુ રહેજો, એના હારે આજ શું મળે છે શું નહીં જોતા રહેજો મિત્રો, કન્ટિન્યુ રહેજો. મારો અવાજ આવે છે કે નથી આવતો? પવન બહુ છે આજે, તડકો એવો, ગરમી એવી, પવન એવો આવે જ છે. ભગતને ક્યાં ગાવું લઈને જવું હશે કે વાહેલા હાઈકે જાય તું, એટલે આપણે હાઈકે જ જાવી છીએ. મહિલા જો મોર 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 હાયલા જ જઈશ જ્યાં જાય ને. બીજું શું, આપણે હાયલા જઈએ વાહ વાહ એની પાછળ પાછળ. માંડીવાડામાં જાય તોય ભલે ને પછી માર્ગમાં સારે તોય ભલે, આપણે ગમે ત્યાં આડું ઊભું રહેવાનું છે એની હારે. તો ચલો કન્ટિન્યુ. તો આ વાસળી તો બે સાઈડ કાન કાપેલા કાપેલા ને ખાઈ ગયા છે. નાની હશે ને ત્યારે કૂતરા ગમે ક્યાંક આંબી ગયેલું, એ ક્યાંકથી લઈ આ સૌ ભાઈની છે, સવા ભગતની એની છે વાસળી. મોર હાલ્યા થાય ને એની બે કાન આવા છે, ભૂસા થઈ ગયેલા. એટલે નાની આ ગેરમાંથી લાવ્યા હતા, આવત ભરી ગયો બટકું કે કૂતરા ભરી જાય કોને ખબર, કૂતરા જ ખાઈ ગયા હોય. જોઈ લો, તો મિત્રો અહીંયા પાણી પી લે ગાવું, પાણી પીને વહી ગયા, એક રહી છે. તો આપણે અહીંયા ઊભા રહીને પછી લેતા જઈએ ઓલે. તો મિત્રો લહણના ફોતરા મળી ગયા એને, તો એ ખાવા ઊભા રહી ગયા ઘડીક વાર. ભગતના ઢોર ને એ બધા મોરવી ગયા. આપણા અડધા એના ડોબા ને એવું બધું છે. આજ આપણા એકના જ ઢોર છે. વિરમભાઈ ઢોર આવતા પાંચ, એ ન થાય, એ વિશાલ ભેગા વયા ગયા. કાંઈ વાંધો નહીં, ભલે ગયા, બીજું શું. આપણે એટલા જ સારવી. તો કન્ટિન્યુ થયું એવું કે ભગતને એમ થયું કે આ કંઈ ગાઉવાળો નહીં હોય, આ તો વાવડીવાળો ઊભો રહ્યો અહીંયા સોકડિયા તો અહીંથી આમ ગયો, અમે આવ્યા ને એ મોર. આપણે કુરિયર આવ્યું છે ઘરે, હવે ઘરે જ નહીં ગામમાં લેવા ગયો છે. ફોન આવ્યો હતો એટલે ભોલાને કીધું, મારા ભાઈને કીધું તું લઈએ જા, એ લઈએ લેવા ગયો છે, પૈસા દઈ દે એને ને ઓટીપી દે, જે કંઈ દેવાનું એ અહીંથી દઈ દે. ફોનમાં વાતચીત થઈ ગઈ. એ શું છે શું નહીં હું તમને બતાવીશ ઘરે જઈને. તો ચલો બન્યા રહેજો બ્લોગમાં. તો મિત્રો એક ખાડામાં ઘડીક વાર સડાવ્યા છે ગૌ બધી. હા એટલી નથી ખાતી આપણી ગૌ. છ એ છ છ છે કે છ એ છ નથી ખાતી. બીજી બધી આપણે અંદર ઉતરી ગઈ. સૌ બાપુ ઓલા પણ બેઠા છે લીમડે સાયા, ને આપણે આ લીમડે સાયા બેઠા છે. ગાઉ બધી અંદર કાટી ખાય, ખડ ખાય, એવું ખાય છે બધું. કાલ જેવી તો મજા આવશે જ નહીં આખા સોમાની માલમાં. કાંઈ વાંધો નહીં, તો કન્ટિન્યુ રહેજો. હજી આગળ આમ જવું છે, તમને બતાવશું. તો ચલો. તો મિત્રો ભગતે ચડાવ્યા નળમાં, જોઈ લો આ નળ છે. નળ નથી આમ ખેતરોનું માર્ગ, પણ આ એટલે અહીં લગી નથી આવતો. આ માર્ગ ઉપર વી આવ્યો ને એટલે, નકર તો અહીં ઓવડી છે ત્યાં લગી આવતો હોય. આ નળ જ કહેવાય. એ નળમાં ભગતે ચડાવ્યા, એ મોર મોર હેલ્યા જાય. આપણે શેઢા ઉપર ઊભા, એ ઉપર ન આવે. પછી એક ઓલી ઓવડી દેખાય, ઓલી ટીસી પાસે, ત્યાં એક માર્ગ છે, આ ટાવર બાજુ જાય ને એ માર્ગે જવાનું છે. ત્યાં ખડ સારું છે. અડધી કલાક સરે ને તો ટાઈમ તો કપાઈ જાય. ઢોર તો રખડી રહ્યા છે ખાલી, ભલે કાંઈ મેલું ન હોય તોય કાલ જેટલા રખડી રહે ઢોર આજે. તો ચલો કન્ટિન્યુ રહેજો. તો મિત્રો આ વરાડીની સીમમાં જોઈ લો, આ બધાને પાણી સડી ગયા વાઈવમાં. વાઈવ જ કહેવાય ને, શું કહેવાય, થોડીક જ ખાલી છે, બાકી ભરાઈ ગઈ છે. એ <laughs> કબૂતર નીકળ્યું એમાંથી. અને આપણી ગાવું જો ને કાંઠે સોટી કાટી ખાય છે, જોઈ લો. જો આ બુસી લાગે છે, બુસી સેજ લાગે, બહુ નથી ખાઈ, બહુ નથી ખાધું, વાંધો નથી આવ્યો એટલો બધો, સેજ ખાઈ ગયા છે. ને ભગત જો મોર આગળ રાખે છે ને આપણે અહીં ઊભા કૂવા પાસે. વાય વાય શું કે તમે કોમેન્ટમાં કહેજો, તમે શું કહો, વાવ કયો કે કૂવો કયો?
ચલો મિત્રો, આજ તો કાંઈ માંડવી વાળું કાંઈ ન જડ્યું, ગાવું ધરાઈ ગયું છે અત્યારે. અને અત્યારે જો એક નળમાં લઈને જઈશ ભગત, ઓલો હમણાં નહોતો કહેતો ટાવર વાળો, એ જ નળમાં નળ આવે પછી ઉપર માર્ગ આવે, એમાં લઈને જઈશ. તો ચલો ત્યાં તમને તમને દેખાડું બધું કેવું ખડ છે કેવું નહીં. તો ચલો કન્ટિન્યુ. આ માર્ગ જો ભગત કહેતા હતા, આ માર્ગે સડાવ્યા છે ને કુંડી પાણી બાણી પી લે ને આપણે ઊભા જ કુંડી પાસે. ભગત મોહિલા આકલ રાખે. માર્ગ કેવો હશે જોઈ લો, કોમેન્ટ કરો. બ્લર થઈ ગયો છે. ઈ આપણે વાહિલા લેતા જાવી બધે. મિત્રો અધવચ્ચે જાવ પુલ આવ્યું, માંડ માંડ ગાવું ઠેકે જો, એટલે ઠેકી ગયો, હેલ્થી થઈ ગયો. આકલ રાખી પણ નથી રહેતી હવે, ધરાણિયું છે ને એટલે ઊભ્યું નથી રહેતી ક્યાંય. કાટીને ખડ સારું છે, કોઈ ખાત્યું નથી. અમુક અમુક આવું ખડ હોય ને તો ખાય મોટું. ભગત વાહિલા હાંકે આવે છે તો ભલે હાંકે આવતા, ચલો કન્ટિન્યુ રહી ગયો. અગાઉ ટપી જાય ને તાર લગી હાંકલ રાખી પછી હાલવા દેવી, ઘર સાઈડ જવું છે હવે. કરાળમાં નીકળ્યા ડાયરેક્ટ વરાડીને માર્ગેથી કરાળ. તો ચલો કન્ટિન્યુ. આમાંથી હાંકવાની બાવળું હોહરવામાં જોઈ લ્યો, આ કેડી આવડી જુઓ તમે ખાલી કેવડી હાવ નાની નાની કેડી છે ને, બાકી બાવળું જો આ વાગી જાય, આ લાગે બહુ કાંટાવાળા હોય ને તો વાંધો નહીં, વી છે ગળકીને ગાવું, આપણે અહીંથી ગળકીને જવું જોઈએ.